નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ સાથે હું છું બરખા, આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, સોશિયલ મીડિયા, જી હા, આજના યુગમાં આપણા જીવનનો અભિન્ન ભાગ બની ચૂક્યું છે. ફેસબુક પર મિત્રો સાથે કનેક્ટ રહેવું, ઇન્સ્ટાગ્રામ પર ફોટા અને સ્ટોરીઝ શેર કરવી, સાથે વોટ્સએપ પર પરિવાર અને મિત્રો સાથે વાતચીત કરવી દરેક માટે એક અનિવાર્ય બની ગયું છે. પરંતુ આ ડિજિટલ સુવિધાઓ સાથે એક ગંભીર પડકાર પણ જોડાયેલો છે અને તે છે હેકિંગ અને ડેટા સુરક્ષાનો ખતરો. છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ એકાઉન્ટ હેકિંગની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે અને એક સામાન્ય ભૂલથી એક એવી ક્લિક, એક અજાણી લિંક અથવા તો એક નકલી ઓટીપી અને સેકન્ડોમાં તમારો અકાઉન્ટ જે છે હેક થઈ શકે છે. તમારા ફોટા છે, તમારા મેસેજીસ છે, તમારા કોન્ટેક્ટ છે અને ખાસ મેમરીઝ છે, આ બધું ગુમાવી દેવાની સંભાવના રહે છે આમાં. અને હવે પ્રશ્ન એ છે કે શું આપણે ખરેખર સુરક્ષિત છીએ હવે? શું આપણું જાણીએ છીએ શું આપણે જાણીએ છીએ કે હેકર્સ જે છે આ કઈ રીતે કામ કરે છે આમાં? શું આપણે ડેટા સાચવવું જે છે મુશ્કેલ બની ગયું છે હવે? તો આજના કાર્યક્રમમાં આપણે આ જ પ્રશ્નો પર પ્રકાશ પાડશું. આ સાથે એડવાન્સ સાયબર સેફ્ટી ટિપ્સ જે દરેક ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ યુઝરને જાણવી જ જોઈએ. તો આપણી સાથે જોડાઈ રહ્યા છે સાયબર એક્સપર્ટ ડોક્ટર સ્નેહલ વકીલના.
હેલો.
આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
G, thank you, thank you.
સૌપ્રથમ તો મારો પ્રશ્ન એ છે સ્નેહલજી કે હાલમાં જે છે સોશિયલ મીડિયા હેકિંગમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે, તો કયા કેસોમાં આવા જે કેસીસ જોવા મળી રહ્યા છે, ખાસ કરીને ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, વધુ પડતું હેક થઈ રહ્યું છે, તો આવું કેમ થઈ રહ્યું છે?
મેમ, અત્યારે આ જે સિચ્યુએશન છે જે આપણે બિલકુલથી જોઈ રહ્યા છે, આપણે બહુ ઇઝીલી એ વસ્તુ માર્ક કરી શકીએ છીએ કે ટેકનોલોજીકલ જે એડવાન્સમેન્ટ છે બહુ રેપિડલી થાય છે અને સાથે સાથે લોકોમાં એ જે અવેરનેસ આવવું જોઈએ એ રિલેટેડનું એ એ ફેઝથી નથી વધી રહ્યું. એટલે કે આપણે એમ કહી શકીએ કે જે સ્પીડથી આપણે ટેકનોલોજીકલ ઇનોવેશન્સ જોઈ રહ્યા છે, નવા નવા ચીજ વસ્તુઓ આપણે જોઈ રહ્યા છે, તે બધી વસ્તુ લોકોમાં અવેરનેસના ફોર્મમાં આપણે નથી જોઈ શકતા. આ ઉપરાંત બધી જ વસ્તુ અત્યારે પબ્લિક થઈ ગઈ છે. લોકો માટે આ વસ્તુ, એમનો જે મોબાઈલ નંબર છે, એમના જે ફોટોગ્રાફ્સ છે, એમનું લાઈવ લોકેશન છે, આ બધી વસ્તુ લોકો બહુ ઇઝીલી શેર કરી દે છે. સો ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી આ બધી જ વસ્તુ એટલી ઇઝીલી પબ્લિકલી અવેલેબલ થઈ ગઈ છે કે ક્રિમિનલને એના માટે કંઈ ખાસ વર્કઆઉટ કરવું નથી પડતું. બહુ ઇઝીલી ફૂટ સ્ટેપ્સ ઉપર જ અગર એ ટ્રેક કરશે તો એને મળી જશે. આ બધાની સાથે there are high-tech A I tools which are available. Similarly, આ લોકો બધા બહુ હાઈટેક, આપણે એમ કહી શકીએ છીએ કે સાયકોલોજીકલ તમારું જે માઇન્ડસેટ છે તેને બહુ ઇઝીલી ડાયવર્ટ કરી શકે છે with the help of social engineering. So આ બધી વસ્તુના લીધે, આ બધા વસ્તુના કોર્ડિનેશનના લીધે આપણે બિલકુલથી એમ કહી શકીએ છીએ કે આ સોશિયલ મીડિયા ક્રાઇમ બહુ ઇઝીલી વધી જાય છે. જી મેમ.
જી જી બિલકુલથી સર, કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આમાં આપણે લોકો જ આમાં જવાબદાર છીએ ક્યાંક ને ક્યાંક, કારણ કે લોકો જે છે આજકાલ બધી જ વસ્તુ જે છે પ્લેટફોર્મ પર શેર કરવા માંગે છે. આપણે ક્યાંથી શું કરી રહ્યા છે, જેવું વ્લોગિંગ છે કે કોઈ પણ વસ્તુ છે, ખાસ કરીને એમાં ઇન્સ્ટાગ્રામ આવી ગયું. ઇન્સ્ટાગ્રામ લોકોનું વધારે હેક થતું હોય છે. ઇન્સ્ટાગ્રામનું ક્યાંક ને ક્યાંક એ લોક થઈ જાય છે કોઈ પણ અજાણી લિંક પર ક્લિક કરવાથી. સાથે એવો પ્રશ્ન છે મારો કે હેકર જે હોય છે તે કઈ રીતે આપણું અકાઉન્ટ જે છે હેક કરતા હોય છે?
વેલ, પહેલાં તો આ જે ટર્મ્સ છે ને, which are known to be hacker, એ એટલી બધી કોમન થઈ ગઈ છે કે આપણે જ્યારે કોઈ વર્ડ યુઝ કરતા હોય કાઇન્ડ ઓફ હેકર, તો આપણે એવું જ લાગે કે આ કોઈ હાઈટેક વ્યક્તિ હશે કે જે હેકિંગ કરશે. બટ જો અગર તમે ફેક્ટ્સ જોવો છો, જામતારાની તમે વાત કરો અને એવા એવા વિલેજીસની તમે વાત કરો, ત્યાં they are not only high-tech hackers. એટલે ફ્રેન્કલી અત્યારે જે આપણે માસ વિક્ટિમાઇઝેશન જોઈએ છે કે ઘણા બધા લોકો વિક્ટિમ્સ થતા હોય છે, that are not due to high-tech hacking techniques, but it is due to social engineering. એટલે આ લોકો કશે ને કશે તમને સાયકોલોજીકલી ટ્રેપ કરે છે અલગ અલગ સોશિયલ એન્જિનિયરિંગ ટેકનિક્સ દ્વારા અને તમે જ તમારી જે ઇન્ફોર્મેશન છે તે એ લોકોની સાથે શેર કરો છો. ફોર એક્ઝામ્પલ, અગર આપણે વાત કરીએ ઓટીપી સ્કેમ્સની, તો અત્યારે બધાને જ ખબર છે કે આપણે ઓટીપી શેર નહીં કરવો જોઈએ. I guess hardly એવા કોઈ લોકો હશે કે જે લોકોની પાસે તમે ઓટીપી માંગશો અને એ તમને આપી દેશે. તો ફેક્ટ is that કે ઓટીપી આપણે આપતા નથી, બટ આપણી પાસે લેવામાં આવે છે. So the thing is that કે તમે કશે ને કશે તમને એવું લાગતું હશે કે અમુક સેન્સિટિવ કોન્ફિડેન્શિયલ ડેટા જે તમારા ફોનની અંદર છે તે કોઈક ને કોઈક રીતના સિક્યોર છે, બટ કદાચ સમજો કે કોઈ ફિશિંગ લિંક એમણે તમને મોકલી દીધી, એ લિંક ઉપર તમે ક્લિક કરો છો તો બેકગ્રાઉન્ડમાં સ્ક્રિપ્ટ રન કરે છે અને કશે ને કશે તમારો ફોનનો એક્સેસ આ વ્યક્તિ પાસે આવી જાય છે. આ જ વસ્તુ થતી હોય છે એપ મિરરિંગ એપના કેસીસમાં. સિમિલરલી, ઘણા બધા સાયકોલોજીકલ ટ્રેપ હોય છે કે જે કોલ દ્વારા તમને કરવામાં આવતા હોય છે અને તમારી પાસે ઇનડાયરેક્ટલી ઓટીપી અલગ અલગ ફોર્મમાં ઓટીપીનો એક્સેસ લેવામાં આવે છે. Similarly, there are call forwarding scams કે જેમાં તમને એવું લાગે છે કે તમે કોઈ કોડ્સ ડાયલ કરો છો અને ફ્રેન્કલી તમારા ઓટીપી કશે બીજે ડાયવર્ટ થઈ જાય છે. So frankly, there are n number of ways, but directly, indirectly આપણે એમ કહી શકીએ કે they are not high-tech hacking attacks, They are kind of a social engineering attack કે જેમાં સાયકોલોજીકલી તમને મેન્યુપ્યુલેટ કરીને આ જે હેકર છે તે તમારું એક્સેસ, તમારા ગેજેટનું એક્સેસ લેતો હોય છે.
હમ
જી જી મેમ.
અચ્છા, જી સ્નેહલજી, ઘણા બધા હાલ તો ફ્રોડ જે છે આચરવામાં આવતા હોય છે. ઓનલાઈનની વાત કરીએ આપણે, આજનો મુદ્દો સોશિયલ મીડિયા જે છે, જે પ્રમાણે ફેસબુક છે, વોટ્સએપ છે અને વોટ્સએપ છે, વોટ્સએપ સાથે ટુ સ્ટેપ વેરિફિકેશનની પણ આવે છે. સ્નેપચેટમાં પણ હેકિંગ હવે વધી ગઈ છે ખાસ કરીને, એવું પણ કહી શકાય. તો જે ટુ સ્ટેપ વેરિફિકેશન હોય છે તે સેફ હોય છે કે કેમ અને કેટલી અસરકારક હોય છે આપણા માટે?
જી, આ તમે બહુ સારો ક્વેશ્ચન કર્યો, because લોકોમાં આ વસ્તુની અવેરનેસ ખૂબ જ જરૂરી છે. It is known to be like તમારી જે બી સોશિયલ મીડિયા અકાઉન્ટ છે તેમાં આ એક વસ્તુ છે જે તમને રાખવી જ જોઈએ. સી, તમે સિમ્પલી આપણે એકદમ સિમ્પલ વર્ડમાં અગર વાત કરીએ તો તમારું લોગિન આઈડી તમે કરો છો અને પાસવર્ડ is your લોક, કે એ પાસવર્ડ તમે કરો છો અને એના દ્વારા પછી તમે તમારા અકાઉન્ટમાં એન્ટર કરી શકો છો.
હમ
આ જ વસ્તુને એક એડિશનલ લેયર ઓફ પ્રોટેક્શન આપે છે two step authentication or two factor verification.
hmm
So આ જે વસ્તુ છે તેમાં તમને એક એડિશનલ લોક ફેસિલિટી મળે છે. પહેલો step is your password and the second step is the O T P that comes in your mobile number, registered mobile number. આ જ વસ્તુ વોટ્સએપમાં એવી રીતના હોય છે કે એમાં પહેલો step of the verification is O T P, કારણ કે એ તમારા મોબાઈલ નંબર સાથે કનેક્ટેડ છે, and the second step of verification it would be a PIN number ક્યાં તો that lock design કાં તો પછી your biometrics.
હમ
સો આ બધી વસ્તુમાં ટુ સ્ટેપ વેરિફિકેશન ખૂબ જ અગત્યનું છે કે કદાચ કશે ને કશે તમારો પાસવર્ડ કોમ્પ્રોમાઇઝ બી થઈ જાય કે તમારો first layer of security compromise બી થઈ જાય, તો બી આજે સોશિયલ એન્જિનિયરિંગ એટેક કરનાર જે હેકર છે તેમને એટલું ઇઝીલી તમારા અકાઉન્ટનો એક્સેસ નથી મળતો. So this is the thing કે જે આપણે હંમેશા આપણા હરેક સોશિયલ મીડિયા અકાઉન્ટમાં રાખવું જોઈએ, that is minimum two step verification.
G.
G G ma'am.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે અમારા સાયબર એક્સપર્ટે જણાવ્યું કે ટુ સ્ટેપ વેરિફિકેશન જે છે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે દરેકને બધા જ આ સોશિયલ મીડિયા અકાઉન્ટ પર રાખવું જ જોઈએ. સાથે બીજો પ્રશ્ન એવો છે સ્નેહલજી કે આપણે ક્યાંક બહાર ગયા હોઈએ તો આ જે પબ્લિક વાઈફાઈ જે છે તે કેટલું સેફ છે, તેને યુઝ કરવું, તેનાથી પણ શું આપણો ફોન હેક થઈ શકે છે, સોશિયલ મીડિયા?
હમ હમ જી, આ પણ તમારો બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે. સી, પહેલાં તો વાઈફાઈ is a medium કે જેમાં તમે તમારું જે ડેટા છે તે ટ્રાન્સફર કરો છો. હવે જ્યારે તમે પબ્લિક વાઈફાઈની વાત કરો છો તો public WiFi is a kind of a shared network, એટલે કે WiFi which include the shared network. એટલે જ્યારે તમે પબ્લિક વાઈફાઈમાં કોઈ એક્ટિવિટી કરો છો તો તમે એ નેટવર્કમાં એક ભાગ બની જાઓ છો.
એકદમ સારા અને ઇઝી શબ્દોમાં કહું તો એ જ નેટવર્કમાં અગર કોઈ બીજો હેકર ત્યાંથી મેન્યુપ્યુલેટ કરે, એ તમારા શેર્ડ નેટવર્કમાંથી એ બહુ ઇઝીલી એ વસ્તુનું એક્સેસ કરી શકે છે અને આપણે એમ કહી શકીએ છીએ કે ઇન્ટરસેપ્ટ કરી શકે છે.
હમ હમ
એ શેર્ડ નેટવર્કથી તમારો લોગિન આઈડી ઇન્ટરસેપ્ટ કરી શકે છે, તમારો પાસવર્ડ એ જોઈ શકે છે, તમારું આપણે એમ કહી શકીએ સોશિયલ મીડિયા અકાઉન્ટની ડિટેલ એ જોઈ શકે છે.
હમ
વેલ, આટલું જ નહીં, બટ તમારા O T P, that is your S M S access, અને આ બધાની સાથે તમારા ગેલેરી, તમારા ફોટો, તમારા videos, including if there are some shared network કે જેની અંદર તમે તમારા ઇવન કેમેરાનો એક્સેસ આપી દીધો હોય અનનોઈંગલી, તો એ તમારા કેમેરાનો એક્સેસ પણ લઈ શકે છે.
hmm
So it is very important and necessary કે આપણે પબ્લિક નેટવર્ક એટલે કે પબ્લિક વાઈફાઈ ઉપર અગત્યની વસ્તુ નહીં કરીએ અને એ વસ્તુથી આપણે થોડુંક સ્ટે અવે રહીએ. જી.
અચ્છા, જી સ્નેહલજી, બીજો એક પ્રશ્ન એવો પણ હતો મારો કે જે પ્રમાણે આજકાલ લોકો ઇન્સ્ટાગ્રામ પર પોતાના ફોલોવર્સ વધારવામાં જે છે આખો દિવસ જતા રહે છે. ફોલોવર્સ જેનો વધારે હોય તે ઊંચો, એવું એક ક્લાસની વાત એવું લોકો કહેતા હોય છે. ફોલોવર્સ વધારવાની ગેલચામાં તે થર્ડ પાર્ટી જે છે એપનો યુઝ કરે છે અને થર્ડ પાર્ટી એપમાં થર્ડ પાર્ટી એપમાં એવું હોય છે કે એમાં આપણો લોગિન પાસવર્ડ બી નાખવો પડે છે, જે આપણો પ્રોપર અકાઉન્ટ હોય છે. તો શું એ પણ સેફ છે કે કેમ, અને તે પેડ એપ હોય છે?
જી જી આ વાત તમારી બહુ જરૂરી છે. Practically, the thing is that કે થર્ડ પાર્ટી એપ જે છે, it is a app which is not backed up by Android. તો ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી આ એક એવી એપ છે જે વનરેબલ છે.
હમ
હવે એ એપની ઉપર તમે ક્લિક કરો છો સૌ પ્રથમ, સેકન્ડલી તમે એ એપને ઇન્સ્ટોલ કરો છો. પાસવર્ડ તો ચલો તમે કોઈ અલગ પાસવર્ડ પણ ત્યાં નાખી શકો છો. તમે પાસવર્ડને ઘણી બધી રીતના ટુ સ્ટેપ વેરિફિકેશન કે ટુ સ્ટેપ ઓથેન્ટિકેશનથી ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી તમારા લોગિન ક્રેડેન્શિયલ સેવ કરી શકો છો. But the more important challenge is કે તમારા ફોનનો એક્સેસ. જનરલી જ્યારે તમે ઇન્સ્ટા યુઝ કરતા હો કે એના રિલેટેડના ફોલોવર્સ વધારવા માટે આજે તમે એપ યુઝ કરો છો, તો એ એપના જે ડેવલપર્સ છે, કારણ કે એ બધા જ એક્સેસ એ લઈ લેશે જે ઇન્સ્ટાગ્રામમાં તમારા, આપણે એમ કહી શકીએ છીએ કે એ એપના ડેવલપર તમારી જે એક્સેસ લેતા હોય છે, એટલે તમારા photo, video, gallery, your O T Ps અને ઘણી બધી, એટલે કે your SMS access અને આવી ઘણી બધી વસ્તુનો એક્સેસ આ એપના ડેવલપર લઈ લે છે.
હમ
તો otherwise you could not use that service properly. તો આ બધી વસ્તુ એટલી બધી અગત્યની થઈ જાય છે કે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી તમારો આખો ફોન જે છે તે મિરર જ થઈ ગયો અને એ બધી ઇન્ફોર્મેશન એ વ્યક્તિના સ્ક્રીન ઉપર દેખાશે કે જેમણે એ એપ ડેવલપ કરી છે and the chain of the people who are associated with that developers network. તો આ વસ્તુ બહુ જ ઘાતક થઈ જાય છે and it is very important કે આ વસ્તુને આપણે બિલકુલથી કોઈ પણ થર્ડ પાર્ટી એપ જે તમે લિંકથી ઇન્સ્ટોલ કરતા હો, that is directly, indirectly you are inviting the hacker to give the access of your gadget. So આ વસ્તુથી આપણે બિલકુલ આપણું ઇન્વોલ્વમેન્ટ દૂર રાખવું જોઈએ. જી, yes ma'am.
જી બિલકુલથી. આ પ્રશ્ન એટલા માટે જરૂરી હતો અને મહત્વનો હતો કારણ કે આજકાલ જે છે આ ઇન્સ્ટાગ્રામ પર એવા અકાઉન્ટ જે છે બની બની રહ્યા છે, તેમાં એ લોકો જે છે પર્સનલમાં મેસેજ કરે છે કે જો તમારે આવી રીતે ફોલોવર્સ વધારવા હોય કે રીલ પર વ્યૂઝ વધારવા હોય તો અમારી સાથે જોઈન થઈ જાઓ, અને એ માટે એ લોકો પૈસા પણ લે છે અને આ લિંક પર શેર કરવું હોય છે, આપણો ઇન્સ્ટાગ્રામ આઈડી, પાસવર્ડ બંને વસ્તુ જોઈતી હોય છે. ત્યારબાદ એ એ લોકોનું એવું હોય છે કે એક દિવસમાં જ આપણા જે ફોલોવર્સ જે છે હજારથી ઉપર જતા રહે. એટલા માટે આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો હતો. સાથે બીજા સ્નેહલજી કાનૂની પ્રશ્નો પર પણ આપણે પ્રકાશ પાડીશું. એમાં સોશિયલ મીડિયા હેકિંગ કાયદાની દ્રષ્ટિએ કયો ગુનો ગણાય છે?
વેલ, સોશિયલ મીડિયા હેકિંગ એટલે કે સોશિયલ મીડિયા હેકિંગમાં તમે એ જોઈ શકો છો કે કઈ કઈ વસ્તુ તમારી ઉપર ટ્રેપ કરવામાં આવે છે કે તમારી સાથે ક્રિમિનલી ઇન્વોલ્વ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, અગર તમારું સોશિયલ મીડિયા અકાઉન્ટ હેક કરી અને આ જે ક્રિમિનલ છે એ તમારી આઈડેન્ટિટી યુઝ કરે છે કોઈ બીજાને વિક્ટિમાઇઝ કરવા માટે, so there is section sixty six of Indian Information Technology Act, there is section sixty six C of Indian Information Technology Act and there is one more section which is section sixty six D. આ બધી જે એક્ટિવિટીઝ છે તે ત્રણ વર્ષ અને પેનલ્ટી આ બિલકુલથી એટ્રેક્ટ કરે છે. આ ઉપરાંત તમારી આઈડેન્ટિટી યુઝ કરીને કોઈ બીજાને બિફૂલ કરતો હોય આ વ્યક્તિ, ક્યાં તો તમને કશે ને કશે મોનિટરી લોસ અગર એ અપાવતો હોય, તો there is section forty three, forty three H, forty three I and even forty three G of I T Act, કે જેમાં એ લોકો એસોસિએટેડ લોકો જે જે એની સાથે કનેક્ટેડ છે એને પણ એ લોકો પેનલાઇઝ કરી શકે છે. અને આ બધામાં જ્યારે તમને કોઈ મોનિટરી લોસ થાય છે તો in the form of compensation, not penalty. Penalty તો થઈ ચૂકી, બટ એની સાથે કમ્પન્સેશનના ફોર્મમાં જે વિક્ટિમ હોય છે તેને પણ આ વસ્તુ આપણે એમ કહી શકીએ છીએ કે જે બી મોનિટરી લોસ એમને થયો હોય છે તે એમને ફરીથી આપવામાં આવે છે એ જ વ્યક્તિ દ્વારા, અગર એ પ્રોપરલી કાનૂની પ્રક્રિયા ફોલો કરીને આ વસ્તુ પ્રૂવ કરી શકે છે કે આ વ્યક્તિએ એમની સાથે ફ્રોડ કર્યું છે. જી જી મેમ.
અચ્છા, જી સ્નેહલજી, સાથે બીજો એવો પણ સવાલ કે આ જે હેકિંગ હોય છે અને બીજું છે ડેટા ચોરી, તો શું આ જે છે બંને વચ્ચે બંને વસ્તુ જે છે કાનૂની રીતે બંને વચ્ચે શું ફરક છે?
બિલકુલ. વેલ, હેકિંગ અને ડેટા, તમે જેમ કહો છો કે ડેટા થેફ્ટ, તો આ બંને વસ્તુ is quite different.
ડેટા ચોરી અને હેક.
See, hacking is a wider term. હેકિંગમાં તમે કોઈક બીજાની પાસેથી તમે એની આઈડેન્ટિટી યુઝ કરી શકો છો, તમે ઘણી બધી વસ્તુ કરી શકો છો. સોશિયલ એન્જિનિયરિંગ ટેકનિક્સથી લઈને હાઈટેક સાયબર અટેક્સ, આ બધી જ વસ્તુનો સમાવેશ થઈ જાય છે આ વર્ડમાં, which is known to be hacking. Similarly, હેકિંગમાં there could be a way કે જેમાં તમે પરમિશન લઈને હેક કરો છો, which is known to be ethical hacking. આ વસ્તુ તમે એ જે વ્યક્તિ છે તેનું કન્સેન્ટ લઈને કરો છો. સો આ આવી પ્રેક્ટિસીસ પણ લોકો આપતા હોય છે, જે આપણે એમ કહી શકીએ છીએ કે પ્રોફેશનલ જે વ્યક્તિ હોય એ તમને કહે છે અને કંપનીઝ એમને ઇન્વાઇટ કરે છે. એમને જે બી એમનું આપણે એમ કહી શકીએ છીએ કે પ્રોફેશનલ ફીઝ હોય છે અને ઓનરેરિયમ હોય છે તે આપે છે અને એ લોકો ઇન્વાઇટ કરે છે કે એ લોકો આવીને એમની પર એટેક કરે અને પછી કારણ કે એમાંથી એ લોકો વલ્નરેબિલિટી શોધી શકે. આ થયું એક વસ્તુ. It could be ethical or unethical hacking. Talking about data theft, data theft એટલે તમે કોઈ વ્યક્તિના કન્સેન્ટ વગર એના ગેજેટમાંથી અમુક ડેટા લો છો. સી, અત્યારે ડેટાની ઇમ્પોર્ટન્સ ઘણી વધી ગઈ છે, કારણ કે ડેટા is the thing કે જે કદાચ પ્રેશિયસમાં પ્રેશિયસ વસ્તુ હોઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, અગર તમારું કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ થાય છે અને મને ખબર છે, મારી પાસે તમારો એ ડેટા છે કે તમને સો એન્ડ સો મેડિસિનથી એલર્જી છે, તો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તમારી વસ્તુને અગર હું મેન્યુપ્યુલેટ કરીને તમને અમુક ડોઝેજ એ મેડિસિનના આપું તો I can practice a cyber murder without being there in a loop. તો આ બધો ડેટા એટલો બધો ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે કે આ ડેટા હવે આપણે એમ કહી શકીએ છીએ કે જે એપ ડેવલપર્સ છે તે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તમારી પરમિશન વગર તમારો ઘણો બધો ડેટા શેર કરે છે. ઘણી બધી જગ્યાએ તમારી પરમિશન લઈને પણ શેર કરે છે ને જે because કે આપણે થોડાક લેઝી છે, આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી વાંચતા, બધું ઓકે ઓકે કરીએ છીએ અને ગાડી આગળ ચાલવા દઈએ છીએ. But it is very important કે આપણે બધા ટર્મ્સ એન્ડ કન્ડિશન વાંચીએ. હવે we are having our Digital Personal Data Protection Act from twenty twenty three, જેનું પાર્શિયલ ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું છે. આ એક્ટના બેઝિસ ઉપર અગર કોઈ વ્યક્તિ તમારી પાસે તમારો ડેટા લેતો હોય છે વિધાઉટ your permission, A violet કરે છે આ લોને, then he could be liable up to two hundred and fifty crore rupees. So આ વસ્તુ બહુ જ ગંભીર થઈ જાય છે અને આપણે બહુ ક્લેરિટી પોતાના મગજમાં રાખવી જોઈએ અબાઉટ ડેટા થેફ્ટ અને રિલેટેડ ઇશ્યુ. જી, યસ મેમ.
જી જી, બિલકુલથી. સાથે બીજો સવાલ એવો પણ છે સ્નેહલજી, મહિલાઓ જે છે, મહિલાઓના અકાઉન્ટ if hack થઈ જાય તો તેના જે ફોટા જે છે મિસયુઝ થાય તો કાયદામાં ખાસ શું છે આપણે?
હમ વેલ, અત્યારે આ જે તમારો ક્વેશ્ચન છે તેના રિલેટેડ ગઈકાલે આપણા આપણે એમ કહી શકીએ છીએ કે આપણા ઇન્ડિયામાં there has been some positive reformations કે જેનું ઇમ્પ્લિમેન્ટેશન આપણે ટ્વેન્ટીએથ ઓફ this મંથથી જોઈ શકશું. ફ્રેન્કલી, આ એકદમ હકીકત થઈ ગઈ છે કે તમારા ડેટાનો એક્સેસ લઈને તમારા ફોટાઝ સાથે કશે ને કશે મેન્યુપ્યુલેશન કરવામાં આવે છે. Now we are having so many A I tools કે જેના બેઝિસ ઉપર કદાચ બહુ easily in some clicks or આપણે એમ કહી શકીએ છીએ કે સમ ફૂટસ્ટેપ્સ લોકો તમારા ફોટાને વિડીયોમાં કન્વર્ટ કરી શકે છે, ખૂબ જ અલગ રીતના વિડીયોઝમાં કન્વર્ટ કરી શકે છે, which are kind of defaming. Similarly, આ બધા વસ્તુની સાથે સાથે તમારા લિપ સિંક કરીને કદાચ કોઈ એટેક પણ તમારા બેઝિસ ઉપર પ્લાન કરી શકે છે. So like there are n number of things કે જે લોકો તમારા અવેલેબલ ફોટોગ્રાફ્સ અને વિડીયોઝને લઈને કરી શકે છે. સો આ બધા માટે અત્યારે હાલમાં આપણે એમ કહી શકીએ છીએ કે there are our laws, existing laws, કે જેમાં થોડું ઘણું નાનું મોટું રિફોર્મેશન હજી આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ. બટ આપણે બહુ જલ્દી એક એવું પોઝિટિવ વસ્તુ જોશું કે જેમાં આપણી જે I T rules and regulation છે, which were implemented in twenty twenty one, તો એમાં થોડા ઘણા પોઝિટિવ ચેન્જીસ થયા છે અને હવે જે સર્વિસ પ્રોવાઈડર છે તેમને આ વસ્તુને અલગથી લેબલ કરવું પડશે કે આ એઆઈ જનરેટેડ છે, અધરવાઇઝ એમની સામે પણ કડક એક્શન લેવામાં આવશે. અને કશે ને કશે અગર તમે એમને ઇન્ફોર્મ કરો છો કોઈક વસ્તુના માટે કે જે એઆઈથી જનરેટેડ છે કે કોઈક રીતના એ તમને અફેક્ટ કરે છે અને if there are proper evidence to that context, તો એમને ત્રણ જ કલાકમાં એ વસ્તુને આઉટ કરી દેવું પડશે. And this is a very important thing, કારણ કે અત્યારે ઘણા બધા એવા આપણે એમ કહી શકીએ છીએ કે ડિફેમેશનવાળા કેસીસ છે, ઓબ્સિનિટીવાળા કેસીસ છે કે જેમાં પ્રેક્ટિકલી એને સ્ટ્રાઇક આઉટ કરવાની વસ્તુ એ જરાક ચેલેન્જિંગ થઈ જતી હોય છે. So we can expect proper implementation of various laws and bylaws in recent future. G G ma'am.
જી સ્નેહલજી, સાથે ઇફ કોઈનું ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક, કોઈ પણ સોશિયલ મીડિયા જે પ્લેટફોર્મ જે છે, હેક થઈ ગયું અકાઉન્ટ, તો એ કઈ રીતે કાનૂની કાર્યવાહી કરશે? તરત જ એને શું કરવું, કઈ રીતે એફઆઈઆર દાખલ કરવી?
વેલ, સોશિયલ મીડિયા અકાઉન્ટને અગર તમને હેક થવાથી બચાવવું હોય તો સૌથી પહેલી વસ્તુ તો એ છે જે આપણે વાત કરી, which is two step verification અને two factor authentication.
Too very
That is the foremost thing જે તમને કરવી જોઈએ. ખાલી તમારું આપણે એમ કહી શકીએ છીએ કે પાસવર્ડ કોમ્પ્રોમાઇઝ થઈ ગયો હોય તો પણ એ વ્યક્તિ બહુ ઇઝીલી એમાં એન્ટર નહીં કરી શકશે. બટ અગર એમણે એકવાર કરી લીધું, then you need to check out your રિલેટેડ મેલ કે ઈમેલનો એક્સેસ એમણે લીધો છે કે નથી લીધો, કારણ કે એ બી તમારો પાસવર્ડ રિટ્રાઈવ કરવા માટે, ચેન્જ કરવા માટે અને તમારું અકાઉન્ટનું એક્સેસ પાછું લેવા માટે ખૂબ જ જરૂરી રહેશે.
હમ
આ બધાની સાથે આપણો એક central cyber crime complain number છે, which is one nine three zero. તેમાં પણ તમે કોલ કરીને કમ્પ્લેન કરી શકો છો. Similarly, there is our website, which is cybercrime dot gov dot in, જેના ઉપરથી જોઈને પણ તમે એમાં ઓનલાઈન કમ્પ્લેન કરી શકો છો. અને આ બધાની સાથે તમે ઇન્સ્ટાના કે તમારા બીજા જે બી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે તેના ડેવલપર્સને પણ કમ્પ્લેન કરી શકો છો, રિપોર્ટ કરી શકો છો અને આ જે અકાઉન્ટ છે તેનું એક્સેસ પાછું લઈ શકો છો. But I will always recommend કે always have minimum two step verification. જી.
અચ્છા સ્નેહલજી, અકાઉન્ટ જે છે હેક થઈ ગયું અને હેક થઈ ગયા બાદ ફરીથી રિકવર થઈ ગયું, તો રિકવરી એટલે પૂરેપૂરી અકાઉન્ટની તેમાં આવે છે કે કેમ કે નથી આવતી? પૂરો જો ડેટા હોય છે તે આખી રિકવરી આવી શકે?
એટલે આખી recovery in the sense like it is but obvious છે કે તમારું અકાઉન્ટનું રિકવરી થઈ ગઈ, બટ એટલે તમે એમ કહો છો કે કદાચ કોઈ સિચ્યુએશનમાં ક્રિમિનલે એમાંથી કંઈક ડિલીટ કરી દીધું, I guess, right?
હમ hmm હમ હમ
તો મેમ, આવા જે કેસીસ હોય કે જેમાં ક્રિમિનલે અમુક વસ્તુ ડિલીટ કરી દીધું, એના માટે તમે કંપનીને રિક્વેસ્ટ કરી શકો છો. અગર એમના ડેટાબેઝમાં મેટા ડેટાના ફોર્મમાં પણ અગર આ ડેટા સેવ હોય તો એ વસ્તુની રિકવરી થઈ શકે છે.
હમ
બટ જનરલ કેસીસમાં it is really challenging કે અગર કંઈક વસ્તુનું એક્સેસ લઈ લીધું હોય, તમને એક્સેસ પાછું મળી ગયું હોય અને મીન વાઇલ એટલે પાસ્ટ તમારા જે ડેટા છે એને ડિલીટ કરી દીધા હોય, તો એ થોડું ચેલેન્જિંગ થઈ જાય છે એને રિકવર કરવાનું.
હમ હમ
જી.
અચ્છા જી સ્નેહલજી, આ મુદ્દે ઘણી બધી ચર્ચાઓ થઈ શકે છે, પરંતુ આપણી જોડે થોડો સમયનો અભાવ છે. પરંતુ અંતે અમારા દર્શક મિત્રોને આપ કેવા પ્રકારની ટિપ્સ આપશો કે તેનાથી તે લોકો આ સોશિયલ મીડિયા હેકિંગથી બચી શકે, એવી કોઈ પાંચ ટિપ્સ?
જી મેમ, હું સૌથી પહેલાં તો એ કહીશ કે પાસવર્ડ જે છે it is kind of your key. તો એના માટે તમે એક સિમ્પલ વસ્તુ કરજો કે તમારા પાસવર્ડની અંદર એક સ્પેસ રાખજો.
હમ
સો અલોંગ વિથ the આપણે alpha numerical as well as special characters, always have one space in your password.
Okay.
આ બધાની સાથે તમારું જે આપણે એમ કહી શકીએ છીએ કે ઓએસ છે, તમારું લેપટોપ હોય કે તમારું જે બી ગેજેટ હોય, એનું જે ઓપરેટિંગ સોફ્ટવેર છે તેને ટાઈમ ટુ ટાઈમ અપડેટ રાખો. અને બીજી ત્રણ વસ્તુ હું તમને ખાસ એ કહીશ કે being a social media user, તમારી પાસે ત્રણ વસ્તુ તમારા હાથમાં છે: one is security, one is privacy અને one is reporting.
હમ
So for security, always have minimum two step verification.
hmm
પ્રિવસીની અગર આપણે વાત કરીએ તો એના માટે તમારા હરેક સોશિયલ મીડિયા એપમાં એક ફીચર હોય છે કે જેનાથી તમે લોગિનને મોનિટર કરી શકો છો, એટલે કે તમે જોઈ શકો છો કે તમારા અકાઉન્ટમાં ક્યાં ક્યાંથી લોગિન કરવામાં આવ્યું છે.
હમ હમ હમ
સો એની ડિટેલને બી તમે ક્લોઝલી મોનિટર રાખો એની સોશિયલ મીડિયા અકાઉન્ટ.
એટલે લાસ્ટ લોગિન. હમ
અને રિપોર્ટિંગ માટે તમે એપ્લિકેશનના ડેવલપર્સને રિપોર્ટ કરો અને one nine three zero, which is our central cyber crime complaint number, ત્યાં બી તમે કમ્પ્લેન કરી શકો છો. જી, yes,
જી, આજની ચર્ચામાં અમને જાણકારી અને માર્ગદર્શન આપવા માટે સાયબર એક્સપર્ટ ડોક્ટર સ્નેહલ વકીલાનો વકીલાનીનો વિશેષ આભાર આપનો, અમારી સાથે જોડાયા ચર્ચામાં.
thank
આપના અનુભવો છે અને માર્ગદર્શનથી અમે અમારા ડિજિટલ જીવન વધુ સુરક્ષિત બનાવી શકીશું. આભાર આપનો.
thank you, thank you.
દર્શક મિત્રો, સોશિયલ મીડિયા આપણા જીવનનો અભિન્ન ભાગ બની ગયું છે, પરંતુ સુરક્ષા વગરની સુવિધા ખતરનાક બની શકે છે. તો યાદ રાખો, ઓટીપી ક્યારેય કોઈ સાથે શેર ન કરો, અજાણી લિંક પર ક્લિક ન કરો અને તમારા દરેક અકાઉન્ટમાં ટુ સ્ટેપ વેરિફિકેશન અનિવાર્ય રાખો. ડિજિટલ દુનિયામાં સાવચેતી જ સૌથી મોટું હથિયાર છે. તો સુરક્ષિત રહો અને સજાગ રહો અને જોડાયેલા રહો બે ઇન્ડિયા સાથે. નમસ્કાર.